સુરતના વેસુ વિસ્તારમાં બીઆરટીએસ બસ ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો સુરતના વેસુ વિસ્તારમાં આવેલ એસડી જૈન પાસે અકસ્માતની ઘટના યમરાજા સમાન દોડતી બીઆરટીએસ બસ દ્વારા અકસ્માત સર્જતા એક મહિલાનું મોત બીઆરટીએસ બસ ચાલકે એક મહિલાની ચપેટમાં લેતા મહિલાને ગંભીર ઇજાઓ તથા મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત મહિલા લંચ કરવા જતી વખતે અકસ્માત સર્જાયો હતો જેમાં મહિલાનું ઘટના સ્થળે મોત થતાં રાહદારીઓ દોડી આવ્યા હતા મોપેડ પર સવાર મહિલા સાથી કર્મચારી સાથે લંચ કરવા જતી સોનલબહેનનો અકસ્માત થયો હતો મૃતક સોનલ પરાગ નામક મહિલાનું ઘટના સ્થળે મોત થતાં મહિલાની ઉંમર આડત્રીસ આશરે જાણવા મળ્યું છે મૃતક સોનલબેન ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી હતી વેસુ પોલીસ ઘટના સ્થળે પહોંચીને અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી आप देख रही हैं जो गुजरात की સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે આપકા નામ બતાવો આપકો દિલા નામ રાધા સેનગુпта હે મેં સુ યહા પર રહેને કા મેરા નામ સુમન મલાર જે મુખ્ય કોલેજ આપકો પહોંચ मैं उसकी फ्रेंड हूँ जिसके साथ आज दो दुर्घटना हुई है मैं उसकी फ्रेंड हूँ ये चीज मुझे इतना तो नहीं पता क्या हुआ था मुझे अचानक कॉल आता है मेरे फ्रेंड के साथ ये चीज हुआ है और ये बस रेड कलर का बस था उसके वजह से ये सब हुआ है एच डीजा स्कूल के सामने आप क्या चाहते हैं बस के लिए मैं इतना निवेदन करना चाहती हूँ की आप लोग के लिए प्राइवेट रोड किया हुआ है कम से कम वहाँ पे चलाए इस तरह से आने जाने वाले के लिए थोड़ा सुरक्षित रखे आज इसके साथ उसके दो बच्चे आगे जाके उसके दो बच्चों का क्या होगा ये बहन कितने साल की थी थी उम्र कितनी और क्या काम करती? वो ऑफिस में करती थे, की वहां पे कर थे। तो लंच के लिए वो जा रही थी आज उसको पता नहीं होगा की आज उसका आखिरी दिन होगा तो मैं चीज रिक्वेस्ट करती हूँ हर बस वाले को करके आराम में चलते आने जाने वालों को परेशान ना करे अपने उनके लिए अलग से रास्ता दिया हुआ है वो रास्ते पे बेटी बस चला है मेहरबानी करके